નમસ્કાર મિત્રો, આપનું ફરી એકવાર સ્વાગત છે. આજે અમે આપને એક ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી વાર્તા કહેવાના છીએ. કૃપા કરીને આ વાર્તાને શરૂઆતથી અંત સુધી અવશ્ય સાંભળજો, કેમ કે આ કથા તમારા જીવનમાં મહત્વપૂર્ણ પ્રેરણા આપશે. ભગવાન શિવ કહે છે કે જે પણ આ કથાને શ્રદ્ધાપૂર્વક સાંભળે છે તેમના પુત્ર પર ક્યારેય કોઈ સંકટ આવતું નથી અને તેમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ કથા મહાશિવરાત્રિ સાથે સંકળાયેલી છે અને શિવપુરાણમાં પણ તેનું વર્ણન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રિ ફાગણ માસમાં આવે છે અને આજે અમે એક ચકલીની પવિત્ર મહાશિવરાત્રિની કથા રજૂ કરવા જઈ રહ્યા છીએ. આ કથા એટલી પવિત્ર છે કે મહાશિવરાત્રિનું વ્રત રાખનારાઓ માટે તે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જે લોકો સોમવારના વ્રત રાખે છે અથવા મહાદેવના ઉપાસક છે તેમના માટે આ વાર્તા આશીર્વાદરૂપ છે. આ કથા સાંભળવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે, ધન સંપત્તિ મળે છે અને મનુષ્યને સારા કર્મો કરવા માટે પ્રેરણા મળે છે. મિત્રો, કથા શરૂ કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખજો. ચાલો હવે કથા શરૂ કરીએ. પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં એક શેઠ અને શેઠાણી રહેતા હતા. શેઠ ખૂબ જ ધનવાન હતા. તેમની પાસે બહોળું ધન સંપત્તિ અને ખાદ્ય સામગ્રી હતી. તેમને કશુંક પણ ઓછી પડતું ન હતું. પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં એક ધનિક શેઠ અને તેની પત્ની રહેતા હતા. શેઠ પાસે ખૂબ જ ધન સંપત્તિ હતી અને તેઓ શહેરી જીવનમાં સુખી લાગતા હતા. તેમ છતાં તેમણે ક્યારેય કોઈ દાન પુણ્ય કર્યું નહોતું. તેઓ ગરીબ બ્રાહ્મણો કે જરૂરતમંદ લોકોને કદીએ મદદ કરતા નહોતા. શેઠ અને તેની પત્નીને સંતાન સુખ પ્રાપ્ત થયું નહોતું. તેમની એક ભવ્ય હવેલી હતી અને હવેલીની પાસે એક પીપળાનું ઝાડ પણ હતું. તે ઝાડ પર એક સુંદર ચકલી રહી હતી, જેનો એક નાનો માળો હતો. ચકલીને બે નાના બચ્ચા હતા. ચકલી દરરોજ નગરમાં અનાજ અને પાણી લેવા જતી અને તે બધું એકત્રિત કરીને તેના બચ્ચાઓને ખવડાવતી. દરરોજ તે શેઠની હવેલી નજીક પણ જતી, પરંતુ ત્યાં તેને કદીએ અનાજ કે પાણી મળતું નહોતું. એક દિવસ ચકલી શેઠની હવેલીની છત પર બેસીને વિચારી રહી હતી, આ શેઠ એટલા ધનિક છે, તેમ છતાં તેઓ કદીએ કોઈને દાન આપતા નથી, ન તો ગરીબોને, ન તો કોઈ સાધુને, ન તો પ્રાણીઓને જમાડતા, અહીં સુધી કે પક્ષીઓને પણ દાણા આપતા નથી. શેઠ ખરેખર ખૂબ કંજૂસ છે. આ જ સમયે શેઠ અને તેની પત્ની હવેલીમાં એક મહત્વપૂર્ણ ચર્ચા કરી રહ્યા હતા. શેઠાણી કહે છે, સ્વામી, આપણું એટલું બધું ધન છે, આખું નગર તમને નગર શેઠ કહે છે, પણ આ બધું ધન આપણે શું કામનું? આપણું તો કોઈ સંતાન નથી. આ સંપત્તિનો ભવિષ્યમાં કોઈ વારસદાર પણ નથી. આ સાંભળીને શેઠ જવાબ આપે છે, હે ભાગ્યવાન, તેમાં મારો શું વાંક? કદાચ આપણા નસીબમાં સંતાન સુખ નથી. જ્યાં સુધી આપણે જીવશું ત્યાં સુધી આ સંપત્તિ વાપરીશું. પછી જેના નસીબમાં હશે તે આ સંપત્તિનો ભોગ ભોગવશે. ચકલી સમગ્ર વાત ધ્યાનથી સાંભળે છે અને પછી ઉડીને તેના માળામાં પાછી જાય છે. આ પ્રસંગ પછી ચકલી દરરોજ શેઠની હવેલી પાસે જવા લાગી અને ત્યાં ચાલી રહેલી વાતચીત સાંભળવા લાગી. શેઠાણી સ્વભાવથી ખૂબ જ દયાળુ હતી. જ્યારે તે દરરોજ ચકલીને હવેલી પાસે જોઈ ત્યારે ધીરે ધીરે તેને ચકલી પ્રત્યે લાગણી ઊભી થઈ. વળી શેઠથી છુપાઈને તેણે ચકલીને દાણા ખવડાવવાનું શરૂ કર્યું. ચકલી રોજ શેઠાણી દ્વારા મળતા દાણા અને પાણીથી ખુશ હતી. ઘણા દિવસો આવી રીતે પસાર થઈ ગયા. એક દિવસ ચકલીના મનમાં વિચાર આવ્યો, શેઠાણી ખૂબ જ દયાળુ છે. તે મને દરરોજ અનાજ ખવડાવે છે, પણ તેના ઘરમાં કોઈ પુત્ર નથી. જો તેને સંતાન સુખ મળ્યું હોત તો તે કેટલી ખુશ થઈ હોત. ચકલી આગળ વિચારે છે, એક સ્ત્રી માટે માતૃત્વનો આનંદ સૌથી મોટો છે. એક સ્ત્રી માટે તેનું જીવન ત્યારે સંપૂર્ણ બને છે જ્યારે તે માતા બને છે. શેઠાણી જેવી સજ્જન અને કરુણાસભર સ્ત્રીને માતૃત્વનો આનંદ મળવો જોઈએ. આ વિચારથી ચકલી ખૂબ દુઃખી થઈ ગઈ. તે ચિંતિત થઈ ગઈ કે શેઠાણી માટે શું કરી શકાય કે જેથી તેને સંતાન પ્રાપ્તિ થાય. થોડો સમય વિચાર કર્યા પછી તેને એક ઉકેલ આવ્યો. હું ભગવાન ભોલેનાથ પાસે જઈશ અને શેઠ અને શેઠાણી માટે પ્રાર્થના કરીશ. આ વિચાર સાથે ચકલી તેના પતિ ચક્કાને કહે છે, સ્વામી, હું થોડા દિવસ માટે બહાર જઈ રહી છું. કૃપા કરીને અમારા બાળકોની સારી સંભાળ રાખજો. તેમને સમયસર ખવડાવજો. હું ટૂંક સમયમાં પાછી આવીશ. આટલું કહીને ચકલી પોતાના માળામાંથી ઉડી જાય છે. ચકલી દિવસ રાત સતત ઉડતી રહે છે. તે ભૂખી તરસી રહે છે, પણ થાક્યા વિના આગળ વધે છે. ઘણા દિવસો બાદ તે આખરે કૈલાસ પર્વત પર પહોંચે છે, જ્યાં ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી નિવાસ કરે છે. ત્યાં પહોંચતા જ ચકલી સીધું માતા પાર્વતીના ચરણોમાં પડી જાય છે. ચકલી ખૂબ જ દુર્બળ થઈ ગઈ હોય છે. તે તરસ અને થાકના કારણે બેભાન થઈ જાય છે. માતા પાર્વતી ચકલીને હાથમાં લઈને જાગૃત કરે છે અને પૂછે છે, હે દીકરી, તું ક્યાંથી આવી છે? તું ખૂબ જ પરેશાન અને દુઃખી લાગે છે. ચકલી નજર ઊંચી કરીને કહે છે, માતા, હું મારી પોતાની સમસ્યાઓ માટે દુઃખી નથી, પણ હું બીજાના દુઃખ માટે દુઃખી છું. માતા પાર્વતી ચકલીને શાંતિથી સમજાવીને પૂછે છે, હે દીકરી, મને સ્પષ્ટ કહીશ કે શું વાત છે? ચકલી કહે છે, માતા, જ્યાં હું રહું છું ત્યાં એક શેઠ અને શેઠાણી રહે છે. તેઓ ખૂબ ધનિક છે, પણ તેમને કોઈ સંતાન નથી. હું ઈચ્છું છું કે તેમને એક પુત્ર મળે. આટલું કહીને ચકલી ફરીથી બેભાન થઈ જાય છે. માતા પાર્વતી ચકલીને ફરીથી હોશમાં લાવવાનો પ્રયત્ન કરે છે. થોડા સમય પછી ચકલી ફરીથી જાગે છે. માતા પાર્વતી તત્કાળ તેને ખોરાક અને પાણી આપે છે અને કહે છે, દીકરી, ચિંતા ન કરો. મહાદેવ થોડા સમય પછી ધ્યાનમાંથી બહાર આવશે અને હું તેના સાથે તારી વાત કરીશ. થોડીવાર પછી ભગવાન ભોલેનાથ પોતાની સમાધિમાંથી બહાર આવે છે. માતા પાર્વતી ચકલીને હાથમાં લઈને મહાદેવ પાસે જાય છે અને કહે છે, પ્રભુ, એક નગરમાં એક શેઠ અને શેઠાણી રહે છે. શું તેમના ભાગ્યમાં કોઈ પુત્ર છે કે નહીં? ભગવાન શિવ થોડો સમય ધ્યાન ધરે છે અને પછી માતા પાર્વતીને કહે છે, હે દેવી, શેઠ અને શેઠાણીના ભાગ્યમાં કોઈ પુત્ર નથી. માતા પાર્વતી વિચારે છે અને મહાદેવને કહે છે, પ્રભુ, જો તેમના ભાગ્યમાં પુત્ર નથી તો તમારે તેમને પુત્ર આપવો જોઈએ. ભગવાન શિવ જવાબ આપે છે, પાર્વતી, તમે કેમ એટલો આગ્રહ કરી રહ્યા છો? જો તેમની કિસ્મતમાં સંતાન નથી તો હું કેવી રીતે તેમને પુત્ર આપી શકું? સફળ ચકલી અને શેઠ શેઠાણીની શિવભક્તિ. એક શેઠાણીના ઘરમાં દાણા ખાવા આવતી. શેઠાણી પ્રેમાળ અને સહાનુભૂતિભરી સ્ત્રી હતી, પણ તેણીને સંતાન ન હતું. ચકલી વિચારતી કે માતૃત્વ એ સ્ત્રીનું પરમ સુખ છે. તે શેઠ શેઠાણીને સંતાન પ્રાપ્તિ માટે કંઈક કરવા ઈચ્છતી. એક દિવસ ચકલી ઠાન કરી, મારે ભગવાન ભોળેનાથ પાસે પ્રાર્થના કરવી જોઈએ. તેણે પોતાના પતિ ચક્કાને કહ્યું કે તે થોડા દિવસ માટે જઈ રહી છે અને બાળકોની સંભાળ રાખવા કહ્યું. પછી તે કૈલાશ પર્વત તરફ ઉડી. લાંબી મુસાફત પછી તરસી ભૂખી ચકલી માતા પાર્વતીના ચરણોમાં પડી. માતા પાર્વતીએ તેને ઉઠાવી અને હળવાશપૂર્વક પૂછ્યું, દીકરી, શું થયું? ચકલીએ શેઠ શેઠાણીની વ્યથા જણાવતા કહ્યું કે તેઓ સારા છે, પણ નિસંતાન છે. માતા પાર્વતીએ મહાદેવને પ્રશ્ન કર્યો કે શું તેમના ભાગ્યમાં પુત્ર છે? મહાદેવ ધ્યાનમાં ગયા અને જવાબ આપ્યો, તેમના નસીબમાં પુત્ર નથી. પરંતુ માતા પાર્વતીએ આગ્રહ કર્યો કે ચકલીની ભક્તિ વ્યર્થ નહીં જવી જોઈએ. અંતે મહાદેવ સંમત થયા અને કહ્યું, તેમને પુત્ર તો મળશે, પણ શરત એ છે કે તેઓ દાન ધર્મ કરે, ભક્તિમાં રહે અને પૂજાપાઠ કરે. ચકલી આનંદિત થઈ અને પાછી ઉડી ગઈ. નવ મહિના પછી શેઠાણીનો પુત્ર થયો અને આખું ઘર ખુશીથી ભરાઈ ગયું. શેઠ શેઠાણીને તાકીદ વર્ષો વીતી ગયા, પણ શેઠ શેઠાણી દાન ધર્મમાં લગાવ્યા નહીં. ચકલી ચિંતિત થઈ, કારણ કે મહાદેવની શરત મુજબ જો તેઓ પુણ્ય કાર્યો નહીં કરે તો તેમના પુત્રનું આયુષ્ય ટૂંકું થઈ જશે. ચકલી ફરી કૈલાશ પહોંચી અને માતા પાર્વતીને વિનંતી કરી. માતા પાર્વતીએ મહાદેવને મનાવ્યા કે તેઓ શેઠ શેઠાણીને સાચા માર્ગ પર લાવવા પૃથ્વી પર જાય. મહાદેવ અને માતા પાર્વતીએ સાધુનું રૂપ ધારણ કર્યું અને શેઠ શેઠાણીના ઘરે ભિક્ષા માંગવા ગયા. શેઠાણીએ ભોજન આપ્યું અને તેમનો પુત્ર પણ ખૂબ પ્રેમથી વાનગીઓ લાવીને આપતો હતો.
માતા પાર્વતી ખુશ થઈ, પણ મહાદેવે શેઠ શેઠાણીને ચેતવણી આપી, જો તમે આજથી દાન ધર્મ નહીં કરો તો તમારા પુત્રનું આયુષ્ય ટૂંકાઈ જશે. શેઠ શેઠાણી ભયભીત થઈ અને મહાદેવના ચરણોમાં પડ્યા. મહારાજ, અમને માર્ગ બતાવો, તેઓ આજીજીથી કહ્યું. મહાદેવે સમજાવ્યું કે દાન, ધર્મ, પૂજા અને સત્કર્મથી જ જીવન સુખમય બને. શેઠ શેઠાણીએ પ્રણ લીધો કે તેઓ ભક્તિ અને સેવા માટે પોતાનું જીવન સમર્પિત કરશે. ચકલીની શ્રદ્ધા અને મહાદેવનો આશીર્વાદ. મહાદેવ અને માતા પાર્વતીએ પ્રગટ થઈને શેઠ શેઠાણીને આશીર્વાદ આપ્યો અને કહ્યું, તમારા પુત્રનો જન્મ તમારા કર્મોનું ફળ નહોતું, પણ ચકલીની ભક્તિ અને પ્રયત્નોથી મળ્યું છે. આ સાંભળીને શેઠ શેઠાણી ચકલીના ચરણોમાં પડ્યા અને આભાર માન્યો. તે દિવસ મહાશિવરાત્રિ હતી. શેઠ શેઠાણીએ મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી કરી. તેઓ દર વર્ષે ઉપવાસ રાખવા અને શિવભક્તિ કરવા લાગ્યા. ચકલી પણ ખુશ હતી કે તેના પ્રયત્નો સફળ થયા. કહેવાય છે કે જે વ્યક્તિ મહાશિવરાત્રિના દિવસે આ કથા સાંભળે તેનું વ્રત સફળ થાય અને તે ભગવાન ભોળેનાથના આશીર્વાદ પામે. બોલો હર હર મહાદેવ.